એસઆર કિસાન હેલ્પ યુટ્યુબ ચેનલ તરફથી આપ સૌને મારા રામ રામ. તો આજે આપણી ચેનલ ઉપર એક ટ્રેક્ટર વેચવા માટે આવેલ છે. તો વિડીયોને શરૂ કરતા પહેલાં કોઈ મિત્રને આપણી ચેનલ ઉપર પોતાના વાહનની જાહેરાત દર્શાવવાની હોય તો આપણે આપણા વોટ્સએપ નંબર આપેલ છે, તેમાં આ બધી લખેલી વિગત મોકલવાની રહેશે. આપણે કોઈ પણ જાહેરાતનો ચાર્જ નથી લેતા. આપણી ચેનલ ઉપર જાહેરાત એકદમ ફ્રી હોય છે. તો વિડીયોને શરૂ કરીએ. મેસી ફરગુસન બસો એકતાલીસ ડીઆઈ ટ્રેક્ટર આજે આપણી ચેનલ ઉપર વેચવા માટે આવેલ છે. તો સૌપ્રથમ આપણે આ ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો બે હજાર ચૌદનું મોડલ છે. બાકી ફૂલ કન્ડિશનની અંદર ટ્રેક્ટર છે, જે તમે અમારી ચેનલ ઉપર ટ્રેક્ટરના ફોટા જોઈ રહ્યા છો. બાકી ગેર, હાઇડ્રોલિક, એન્જિન એકદમ પાવરફુલ કન્ડિશનમાં. બાકી ટ્રેક્ટરમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી એવું ભાઈ માલિકનું કહેવું છે. બાકી ઓઇલ બ્રેક, સાઈડ ગેરમાં ટ્રેક્ટર આવે છે. બાકી હાલમાં તમને ટ્રેક્ટરમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નહીં જોવા મળે. આખું ટ્રેક્ટર કંપની કન્ડિશનની અંદર છે, company colour, company fitting engine. બાકી આ ટ્રેક્ટરના ટાયરની વાત કરીએ તો સોએ સો ટકા ટ્રેક્ટરના પાછળના ટાયર છે. બાકી ફૂલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. તો જે કોઈ મારા મિત્રભાઈને મેસી ફરગુસન બસો એકતાલીસ ડીઆઈ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય, તમે ભાઈનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળે ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પણ તમે ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. બાકી આ ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો દ્વારકેશભાઈ આ ટ્રેક્ટરની કિંમત ત્રણ લાખ ને પચાસ હજાર રૂપિયા રાખેલ છે, જેમાં તમને કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી દેશે. બધી જ વસ્તુમાં ભાવતાલ થતા જ હોય છે, તો આમાં પણ તમને ભાઈ ભાવતાલ કરી આપશે. તો આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરીએ તો જિલ્લો છે જુનાગઢ અને પ્રોપર તમને ખડિયામાં ટ્રેક્ટર જોવા મળી જશે દ્વારકેશભાઈ પાસે. તો જે કોઈ મારા મિત્રભાઈને મેસી ફરગુસન ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો તમે ભાઈનો કોન્ટેક કરી શકો છો. દ્વારકેશભાઈના મોબાઈલ નંબર પણ તમને સ્ક્રીનમાં શો થઈ રહ્યા છે, કોલ કરી ટ્રેક્ટર ખરીદી શકો છો.